નડિયાદ મહાનગરપાલિકાના કર્મચારીઓના પગાર મુદ્દે નડિયાદ શહેર કોંગ્રેસ દ્વારા ધરણા. Story report by Alap Kalpeshkumar Talati, Kheda.
પંદર બે બે હજાર પચીસ ના રોજ નડિયાદ મહાનગરપાલિકામાં કેટલા કર્મચારીઓ કામ કરે છે, તેમનો પગાર શું છે, લઘુત્તમ વેતન ધારા હેઠળ એમને કેટલો પગાર ચૂકવવામાં આવે છે, મજૂર કાયદાના કેટલા લાભ આપવામાં આવે છે, એની મહાનગરપાલિકામાં જ્યારે નગરપાલિકા હતી ત્યારે જે પૈસાનો ભ્રષ્ટાચાર થયો છે, કર્મચારીઓને મિનિમમ વેજ આપવામાં આવતું નથી, પીએફ કાપવામાં આવતો નથી. ભારત સરકારનું ગેઝેટ છે કે ઈએસઆઈ કાપવું પડે, કાપવામાં આવતું નથી, બોનસ આપવામાં આવતું નથી, અથવા આપવામાં આવે છે ઓછું આપવામાં આવે છે, ગ્રેજ્યુટીના કોઈ ફોર્મ ભરેલા નથી. આ બધા જ બાબતે શું લાભ આપવામાં આવે છે તે બાબતે અરજી કરવામાં આવેલી હતી. અરજી કર્યાના એ લોકોએ આપણને કોઈ માહિતી, એટલી શોર્ટ માહિતી આપી કે જેની અંદર ભ્રષ્ટાચાર થયો ખુલ્લેઆમ દેખાય છે. એટલે આપણને માહિતી ના આપી, અધૂરી માહિતી આપી, એટલે બીજી માહિતી આપણે માગી, જેની અંદર એ લોકોએ એક લેટર મોકલીને સ્પષ્ટતાથી આપણને જણાવી દીધું કે તમારી ગેરહાજરીના કારણે અમે તમને માહિતી આપતા નથી, સ્થળ રૂબરૂ તપાસ કરવી. હવે મહાનગરપાલિકામાં જે અધિકારી છે કે જે જાહેર માહિતી અધિકારી એટલે કે દેસાઈ સાહેબ, નડિયાદ મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર દ્વારા આપણને કોઈ પ્રકારનો લેટર મોકલવામાં આવેલો નહોતો, પરંતુ આ ત્રીજો લેટર જ્યારે મળ્યો એટલે આપણે એમને દિવસો પૂરા થતા લખ્યા કે ભાઈ તમારા લેટર મુજબ મારે મહાનગરપાલિકાની અંદર તપાસ માટે આવવાનું હતું, તો તમે આજ દિવસ સુધી બોલાયો નથી, હું આજે આવ્યો છું પણ તમે મને કઈ બતાવ્યું નથી, હવે ક્યારે આવું તે જણાવશો. એ લેટરના ત્રણ મહિનાને સાત એટલે સત્તાણું દિવસ પછી આપણને એક લેટર આવે છે કે તમારે આજે બપોરે બાર વાગે આવવું. બપોરે બાર વાગે આવવાથી દેસાઈ સાહેબ હાજર નહોતા, માહિતી અધિકારી હાજર નહોતા, તેમના તરફથી બે કર્મચારીઓને મોકલવામાં આવ્યા, તેમની પાસે કોઈ માહિતી હતી નહીં. દેસાઈ સાહેબને મળીને આવીએ છીએ તેમ કહી તે લોકો ગયા અને દેસાઈ સાહેબ જ ગાયબ થઈ ગયા. હવે આજે વિરોધ પક્ષ તરીકે જ્યારે કર્મચારીઓ જોડે અન્યાય થઈ રહ્યો છે, અમે તેની માહિતી માંગીએ કે તમે સાચા છો, તમને માહિતી આપો, પરંતુ તેઓ દ્વારા ભ્રષ્ટાચારને લીધે, અને પાંચ પચીસ પચાસ લાખનો આ ભ્રષ્ટાચાર નથી, આ ભ્રષ્ટાચારની રકમ કરોડો રૂપિયામાં થાય છે. અને જો મહાનગરપાલિકા, પૂર્વની નગરપાલિકા સાચી જ હોય તો અમે બેઠા છે, અમને માહિતી આપે. પરંતુ ખોટી રીતે પૈસા ઉડાયા છે એટલે માહિતી આપવા અને દેસાઈ સાહેબ, સ્વયં દેસાઈ સાહેબ હાજર નથી અને જતા રહ્યા છે, જોઈને જતા રહ્યા છે કે માહિતી આપવી પડે નહીં. પરંતુ આ નગરપાલિકાના લગભગ પાંચસો થી સાતસો જેટલા કર્મચારીઓનો પ્રશ્ન છે. બાબતે અમે લોકો અહીંયા કમિશનર સાહેબ, મહાનગર ડેપ્યુટી કમિશનર સાહેબની કેબિનની બહાર શાંતિથી એમની રાહ જોઈને બેઠા છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.